જ્યારે આપણે આપણી આજુબાજુ જોઈએ છીએ, તો આપણે તેટલા વધસ્તંભ જોવા મળે છે જેટલા રાતના આકાશમાં તારા છે. એવું કહેવામાં આવે છે કે વિશ્વની એક તૃતીયાંશ વસ્તી, એટલે લગભગ બે પોઈન્ટ બે અબજ લોકો, ખ્રિસ્તી છે. તેથી આ સ્વાભાવિક છે કે આપણી આજુબાજુ ઘણા ચર્ચ છે. અને જે રીતે ઘણા વધસ્તંભ છે, તે પ્રમાણે ઘણા બધા સિદ્ધાંતો અને સંપ્રદાય છે. એક બાઇબલ છે, અને ઈસુએ એક સુવાર્તાનો પ્રચાર કર્યો. જોકે, હવે, ઈસુના બે હજાર વર્ષ પછી, આટલા બધા સિદ્ધાંતો અને સંપ્રદાય કેમ છે? તે બધા દાવો કરે છે કે તે અધિકૃત છે, અને જો તે બીજાથી અલગ હોય તો તેઓને નાસ્તિક કહે છે. જો આપણે ઈસુ પર આપણા ઉદ્ધારકર્તા તરીકે વિશ્વાસ કરીએ છીએ, તો નાસ્તિક અને અધિકૃતતામાં તફાવત કરવો ખૂબ મહત્વપૂર્ણ છે, કેમ કે તે આપણા ઉદ્ધારથી ગાઢ રીતે સંબંધિત છે. બે હજાર વર્ષ પહેલા, ઈસુએ સુવાર્તાનો પ્રચાર કર્યો અને તેમના શિષ્યોએ તેનું પાલન કર્યું. ત્યારે અધિકૃત સુવાર્તા કઈ છે? જો તમે ખોવાઈ જાવ તો તમે તમારો માર્ગ કેવી રીતે શોધી શકશો? આજકાલ આપણે જીપીએસનો ઉપયોગ કરીને આપણું સ્થાન જાણી શકીએ છીએ, તેથી ખોવાઈ જવું લગભગ અશક્ય છે. જો કે, જૂના દિવસોમાં લોકોએ નકશા અને હોકાયંત્રનો ઉપયોગ કરીને પોતાનો માર્ગ શોધવાનો હતો, અને જો તેમની પાસે તે નહોતું તો તેમણે રાત્રિના આકાશમાં તારાઓને જોઈને તેમના સ્થાનનું અનુમાન લગાવવું પડતું હતું. ઉદાહરણ તરીકે, ઉત્તર દિશા કઈ દિશામાં છે તે દર્શાવવા માટે એક પ્રવાસી અથવા નાવિક દ્વારા માર્ગદર્શક તરીકે ઉત્તર તારાનો ઉપયોગ કરવામાં આવતો હતો. તે જ રીતે, જ્યારે આપણી પાસે કોઈ સ્થાન માટે એક નિર્ધારિત ધોરણ હોય છે, તો આપણે આપણો માર્ગ શોધી શકીએ છીએ. તે જ રીતે, જ્યારે ઈસુએ બે હજાર વર્ષ પહેલા સુવાર્તાનો પ્રચાર કર્યો હતો, ત્યારે આજના જેવો બીજો કોઈ સિદ્ધાંત કે સંપ્રદાય ન હતો. ત્યારે, આ યુગમાં જ્યારે દરેક ચર્ચ અધિકૃત હોવાનો દાવો કરે છે, આપણે ખોવાયેલી અધિકૃતતાને શોધવા માટે માનક માપદંડ તરીકે શું નક્કી કરવું જોઈએ? મારે વિશે સાક્ષી આપનાર તે એ જ છે. બાઇબલ ઈસુ વિશે સાક્ષી આપે છે. તેથી, અધિકૃતતામાં તફાવત કરવા માટે માનક માપદંડ બાઇબલ છે. બાઇબલમાં ઈસુના જીવનનો નોંધ છે, જેમણે સાડા ત્રણ વર્ષ સુધી સુવાર્તાનો પ્રચાર કર્યો. આપણે બાઇબલ દ્વારા જોઈ શકીએ છીએ કે ઈસુએ શું કહ્યું અને શું કર્યું.
કેમ કે જેવું મેં તમને કર્યું તેવું તમે પણ કરો, એ માટે મેં તમને નમૂનો આપ્યો છે. આ રીતે, જો આપણે ઈસુએ આપણા માટે બેસાડેલા નમૂનોનું પાલન કરીએ, તો આપણે તે સુવાર્તાનો સામનો કરીશું જેનો ઈસુએ બે હજાર વર્ષ પહેલા પ્રચાર કર્યો હતો. તે અધિકૃત સુવાર્તા છે. ઈસુએ જે કર્યું તે અધિકૃત સુવાર્તા છે અને તેનો નકાર કરવો નાસ્તિક છે. નાસ્તિકથી અધિકૃતતામાં તફાવત કરવાનો સંપૂર્ણ માપદંડ લોકોની સંખ્યાથી નહીં, પરંતુ ચર્ચ ઈસુની શિક્ષાઓનું પાલન કરે છે કે નહીં તેના દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તેમ તમારામાં પણ ખોટા ઉપદેશકો થશે. તેઓ નાશકારક પાંખડી મતો ગુપ્ત રીતે ફેલાવશે અને જે પ્રભુએ તેઓનો ઉદ્ધાર કર્યો તેમનો પણ નકાર કરીને પોતાને માથે ઉતાવળે નાશ વહોરી લેશે. તેઓના ભ્રષ્ટાચાર પ્રમાણે ઘણા માણસો ચાલશે અને તેઓને લીધે સત્યના માર્ગની નિંદા થશે. તેઓ દ્રવ્યલોભથી કપટી વાતો બોલીને તમને વેચવાના માલ જેવા કરશે. તેઓને માટે આગળથી ઠરાવેલી સજા વિલંબ કરતી નથી અને તેઓનો નાશ ઢીલ કરતો નથી. ખોટા ઉપદેશકો નાશકારક પાંખડી મતો ફેલાવશે, ઈસુનો નકાર કરે છે અને તેઓ કપટી વાતો બોલીને સત્યના માર્ગની નિંદા થશે. શું વિધર્મીઓ જે ઈસુનો નકાર કરે છે અને સત્યના માર્ગને બદનામ કરે છે, બચાવી શકાય છે? જેઓ મને પ્રભુ પ્રભુ કહે છે તેઓ સર્વ આકાશના રાજ્યમાં પેસશે એમ તો નહીં, પણ જેઓ મારા આકાશમાંના પિતાની ઈચ્છા પ્રમાણે કરે છે તેઓ જ પેસશે. બાઇબલ કહે છે કે દરેક વ્યક્તિ જે ઈસુ પર વિશ્વાસ કરે છે તે સ્વર્ગમાં પ્રવેશ કરી શકતો નથી, પણ જેઓ પિતાની ઈચ્છા પ્રમાણે કરે છે તેઓ જ પેસશે. તેથી નાસ્તિકો સ્વર્ગમાં પ્રવેશ કરી શકતા નથી કેમ કે તેઓ ઈસુની આજ્ઞાઓનું પાલન નથી કરતા. ઈસુએ સ્થાપિત કરેલા બધા ઉદાહરણો સુવાર્તા છે અને તેનું પાલન કરવું મૂળ છે.